તો આ તરફ ગીરગઢડાના ખેડૂતો કે જેઓએ સર્વેનો બહિષ્કાર કર્યો છે. પાક સર્વેની પ્રક્રિયાનો ખેડૂતો અને સરપંચોએ વિરોધ કર્યો. ગ્રામજનો અને સરપંચોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. સર્વે કર્યા વગર રાહત પેકેજ જાહેર કરવા ખેડૂતોએ માંગ કરી. સર્વેની કામગીરી બંધ કરી સહાય ચૂકવવા માંગ કરવામાં આવી છે. સર્વે નહીં, ખેડૂતોને સીધી સહાય આપો તે પ્રકારની માંગ કરી.
રોજ ગીરગઢડા તાલુકાના સરપંચ યુનિયન મારફત તથા વિવિધ ગ્રામ પંચાયતો મારફત ગીરગઢડા તાલુકામાં ખેડૂતોને માવઠાથી ચોમાસાના માવઠાના વરસાદના કારણે જે પાક નુકસાનીનો સર્વે કરવા માટેની જે સરકારશ્રી દ્વારા કાર્યવાહી હાથ ધરનાર છે તેનો બહિષ્કાર કરી 100% નુકસાનીની વળતર આપવા માટે રજૂઆત કરેલ છે. જે રજૂઆત અમે જિલ્લા કક્ષાએ અમારે વડી કચેરી મારફત સરકારશ્રીમાં પહોંચાડીશું.
તો આ તરફ ગીરગઢડાના ખેડૂતો કે જેઓએ સર્વેનો બહિષ્કાર કર્યો છે. પાક સર્વેની પ્રક્રિયાનો ખેડૂતો અને સરપંચોએ વિરોધ કર્યો.